Welcome to Everything Gujarati channel. તો ચાલો બાળકો, આજે આપણે એક વાર્તા વાંચીશું જે છે એલિફન્ટના વિશે, કે એલિફન્ટને હિકઅપ્સ આવે છે. ઓકે, તો હિકઅપ્સ એટલે એડકી. તો
It was nap time. All the animals were fast asleep.
અત્યારે સુવાનો સમય હતો અને બધા પ્રાણીઓ સૂઈ ગયા હતા એકદમ. હવે જોઈએ બીજા પેજ પર શું છે પિક્ચર. હિકઅપ્સ, હિકઅપ્સ એટલે એટકી. તો હવે
Except for Elephant. He had the hiccups.
Elephant એટલે હાથી. હાથીના સિવાય બધા સૂઈ ગયા હતા, પણ હાથીને શું આવતું હતું? એડકી આવી રહી હતી, રાઈટ? ચિમ્પ વોક અપ એટલે ચિમ્પ નામનો એક વાંદરો હતો, એ જાગી ગયો. ઓકે, હવે શું થયું?
"I can cure those hiccups," Chimp said. "Stand on your head and eat a banana."
"I can cure those hiccups" એટલે કે હું એનો ઉપચાર કરી શકું છું કે તમારી હિકઅપ્સ જે છે, એડકી કેવી રીતે બંધ થાય, એ વાંદરાએ કહ્યું. તો તમે તમારા સ્ટેન્ડ ઓન your હેડ, તમારા માથા પર ઊભા રહ્યો, એન્ડ ઈટ અ બનાના એટલે કેળું ખાવું ઊંધા ઊભા રહીને. હવે વાંદરાએ એમ કીધું હાથીને. હવે હાથી શું કરે છે આપણે જોઈએ.
Elephant gave it a try.
તો હાથીએ શું કર્યું? કોશિશ કરી ઊંધા ઊભા રહીને કેળું ખાવાની. તમે પિક્ચરમાં જોઈ શકો છો.
Kaboom! It only made him dizzy.
હવે શું થયું? જ્યારે ઊંધો ઊભો રહ્યો હાથી એના માથા પર, તો એકદમથી પડી ગયો, કેમ કે એને ચક્કર આવ્યા. હવે હિકઅપ્સ, પાછી એટકી ચાલુ થઈ ગઈ.
Lion woke up.
Lion એટલે સિંહ. તો સિંહ ઉઠી ગયો, એ જાગી ગયો. હવે શું થાય છે?
"I can cure those hiccups," the lion said. "Drink lots of water very, very fast."
હવે સિંહ ઉઠી ગયો તો સિંહે શું કીધું કે હું એનો ઉપાય કરી શકું છું કે તમારી એટકી બંધ થઈ જાય. તો એને કીધું શું, એને બતાવ્યું કે ડ્રિંક લોટ ઓફ વોટર, બહુ જ તમે પાણી પીઓ અને જલ્દી જલ્દી પીવો તો તમારી એટકી બંધ થઈ જશે. હવે હાથી સોચે છે કે શું કરું?
Elephant gave it a try.
હાથીએ ફરી પાછી કોશિશ કરી કે એની હિકઅપ્સ બંધ થઈ જાય.
He drank and drank and drank and drank.
તો હાથીએ શું કર્યું? પાણી પીધું, પાણી પીધું, પીધું અને પીધું. ખૂબ પાણી પીધું. જો, આમાંથી પાણી પી રહ્યો છે, રાઈટ? હવે શું થયું? પાછી હિકઅપ શરૂ થઈ ગઈ.
Zebra woke up.
હવે કોણ ઉઠી ગયું? ઝીબ્રા ઉઠી ગયો. એને બી અવાજ આવ્યો હિકઅપ્સનો, એટલે ઝીબ્રા પણ ઉઠી ગયો. હવે શું થાય છે?
આ ઝીબ્રા ઉઠી ગયો છે.
"I can cure those hiccups," Zebra said. "Hold your breath and count to 10 backwards."
હવે ઝીબ્રા કહે છે કે હું એક ઉપાય બતાવું કે તમારી એડકી બંધ થઈ જાય. તો શું કરવાનું કે છે? Hold your breath and count to 10 backwards. તો તમારો શ્વાસ રોકીને તમે ઊંધું ગણો 10થી 1 તક. બેકવર્ડ એટલે ઊંધું ગણો.
Elephant gave it a try.
પછી હાથીએ પાછું શું કર્યું? પાછી કોશિશ કરી. 10, 9, 8, 7, 6, 5, 4, 3, 2, 1.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, 10.
પણ હાથીએ શું કર્યું હતું? બેકવર્ડ ગણ્યું હતું. 10, 9, 8, 7, 6, 5, 4, 3 ને 2 ને 1, એવી રીતે ઊંધું ગણ્યું એણે. પણ હવે શું થાય છે? પાછી એડકી શરૂ થઈ ગઈ એને. હિકઅપ્સ, હિકઅપ્સ. હવે શું થયું? હવે કોણ ઉઠી ગયું? હવે mouse ઉઠી ગયો, ઉંદર જાગી ગયો.
Mouse woke up.
હવે શું થયું?
"What's all the noise?" Mouse asked. "I'm trying to sleep."
હવે ઉંદર ઉઠીને શું કહે છે? પૂછે છે કે આ બધો અવાજ શેનો છે? હું સુવાની કોશિશ કરી રહ્યો છું. I'm trying to sleep.
"Poor elephant has the hiccups," Chimp explained.
તો વાંદરો કહે છે કે બિચારા હાથીને શું થાય છે? બહુ જ હિકઅપ્સ આવે છે, એટકી આવે છે.
Mouse
look.
looked Elephant in the eye. "Boo!" he shouted.
હવે ઉંદર શું કરે છે? જોવે છે એની આંખમાં. કોની? હાથીની આંખમાં જોવે છે ને જોરથી બૂ કરીને શાઉટ કરે છે, અવાજ કરે છે. એટલે શું થાય છે?
Everyone waited and waited, but there were no more hiccups.
પછી બધા થોડીક વાર વાટ જોવે છે, વાટ જોવે છે કે પાછી હિકઅપ્સ આવે છે કે નહીં. પણ હવે હિકઅપ્સ આવતી નથી, એને એડકી બંધ થઈ ગઈ.
"Works every time," Mouse said.
તો ઉંદર કહે છે કે જો, હંમેશા કામ કરે છે, આપણે આવી રીતે કરીએ તો એડકી બંધ થઈ જાય છે.
All the animals fell back to sleep.
બધા પ્રાણીઓ પાછા સૂઈ ગયા, એક્સેપ્ટ ફોર the elephant. હાથી હજી નહોતો સૂતો. કેના માટે? આછું એને છીંક આવવા માંડી પાછી.